નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2024 અને 25નું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ યુનિટ 1થી. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1ની અંદર યુનિટ 1 છે એનો પેરેગ્રાફ જે આપ્યો છે એના પ્રશ્નોને આન્સર આપણે જોવાના છે. પેરેગ્રાફ તો તમે તમારી અસાઇનમેન્ટમાં પણ જોઈ શકો છો. હવે એના પ્રશ્નોને આન્સર આપણે જોવાના છે. જે વિદ્યાર્થી મિત્રોને લખવાની સ્પીડ નથી એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષરે લખી શકે છે. હવે બીજો જે પેરેગ્રાફ આપ્યો છે એના પ્રશ્નોને આન્સર જોવાના છે આપણે. હવે યુનિટ 1ની અંદર ત્રીજો જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોને આન્સર જોઈએ. હવે નંબર 4 એ પેરેગ્રાફના પ્રશ્નોને આન્સર જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વીડિયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આપણે નવી વિડીયોમાં મળીશું. ધન્યવાદ.